રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ માસિક રાશિફળ મકર રાશિ, કુંભ રાશિ તેમજ મીન રાશિ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, Bhavi Darshan યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે મુકુંદ જોશી. વર્ષ બે હજાર છવ્વીસનો બીજો મહિનો એટલે કે ફેબ્રુઆરી મહિનો ગ્રહ નક્ષત્રોની ચાલ મુજબ તમારી રાશિ માટે કેવો રહેશે? શું આ મહિનો તમારી મનોકામના પૂર્ણ કરશે? ચાલો આજે આપણે જાણીએ છેલ્લી ત્રણ રાશિઓ મકર રાશિ, કુંભ રાશિ તેમજ મીન રાશિનું સંપૂર્ણ અને વિગતવાર માસિક રાશિફળ. તો પહેલાં જાણીએ મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે ફેબ્રુઆરી મહિનો સિદ્ધિ અને સ્થિરતાનો મહિનો સાબિત થશે. શનિની પોતાની રાશિ હોવાથી તમારી ધીરજનું ફળ મળવાનો સમય હવે પાકી ગયો છે. કારકિર્દી તેમજ વ્યવસાય. નોકરી કરતા લોકો માટે આ મહિનો સુવર્ણ તક સમાન રહેલો છે. કાર્યસ્થળ પર તમારી મહેનતની નોંધ લેવાશે અને ઉચ્ચ અધિકારીઓ તમારાથી પ્રસન્ન રહેશે. વેપારમાં જો તમે કોઈ લાંબા સમયનું રોકાણનું વિચારી રહ્યા હો તો મહિનાના બીજા અઠવાડિયા પછી આગળ વધી શકાય છે. ભાગીદારીના કામમાં પારદર્શકતા ખાસ રાખવી જરૂરી છે. ધન તેમજ સંપત્તિ. આર્થિક દ્રષ્ટિએ ગ્રાફ ઊંચો જશે, બાકી નીકળતા નાણાં પરત મળી શકે છે. જો તમે નવું મકાન કે વાહન ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો તો આ મહિને ગ્રહોના આશીર્વાદ તમારી સાથે છે. પરિવાર તેમજ પ્રેમ. પારિવારિક વાતાવરણ હળવું અને આનંદમય રહેશે. વડીલોના માર્ગદર્શનથી મિલકતના વિવાદો ઉકેલાશે. પ્રેમ સંબંધોમાં ગંભીરતા આવશે અને જેઓ સિંગલ છે તેમને યોગ્ય જીવનસાથી મળવાના પણ યોગ બની રહ્યા છે. આરોગ્ય સ્વાસ્થ્ય બાબતે સાવધાની રાખવી ખાસ, ખાસ કરીને હાડકાં અને પીઠના દુખાવાની તકલીફ થઈ શકે છે. સવારે હળવી કસરત અવશ્ય કરવી. શુભ રંગ જોઈએ તો ઘાટો લીલો, નીલો, બ્લુ. શુભ દિવસ જોઈએ તો શનિવાર.
ખાસ ઉપાય જોઈએ તો દર શનિવારે શનિ ચાલીસાના પાઠ જરૂરથી કરવા અથવા જરૂરિયાતમંદને દાન જરૂરથી આપવું. ચાલો જોઈ બીજી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આ મહિનો નવા પ્રારંભ અને પરિવર્તનનો રહેલો છે. આત્મવિશ્વાસમાં અદ્ભુત વધારો જોવા મળી શકે છે. કારકિર્દી તેમજ વ્યવસાય, ટેકનોલોજી, માર્કેટિંગ અને રચનાત્મક ક્ષેત્રના લોકોને પ્રચંડ સફળતા મળી શકે છે. નોકરીમાં ટ્રાન્સફરના યોગ પણ બની રહ્યા છે, જે ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે. વેપારીઓ માટે બજારમાં નવી તકો ઊભી થશે. વિદેશ સાથે જોડાયેલા કામમાં ગતિ આવશે. ધન તેમજ નાણાં, આવકના નવા સ્ત્રોત ખુલશે, પરંતુ તેની સામે આકસ્મિક ખર્ચ પણ આવી શકે છે. શેર બજાર કે લોટરી જેવા જોખમી રોકાણથી આ મહિને દૂર રહેવું હિતાવહ છે. પરિવાર તેમજ સામાજિક જીવન, સામાજિક વર્તુળ વધશે. મિત્રો સાથે મળીને કોઈ નવું કામ શરૂ કરી શકો છો. પરિવારમાં કોઈ માંગલિક પ્રસંગનું આયોજન થવાથી પણ શક્યતાઓ રહેલી છે. પ્રેમ તેમજ આરોગ્ય, સંબંધોમાં પારદર્શકતા રાખવી, નાની વાતોમાં જીદ ન કરવી. આરોગ્યની દ્રષ્ટિએ માનસિક તણાવ કે અનિદ્રાની સમસ્યા ઉદ્ભવી શકે છે, માટે પ્રાણાયામ, મેડિટેશન, ધ્યાન તમારા માટે ઉત્તમ રામબાણ ઈલાજ રહેલો છે. શુભ રંગ જોઈએ તો આકાશી, સ્કાય બ્લુ. શુભ દિવસ જોઈએ તો બુધવાર તેમજ શનિવાર. ખાસ ઉપાય જોઈએ તો પક્ષીઓને ચણ નાખવી અને ઓમ શં શનિશ્ચરાય નમઃ, ઓમ શં શનિશ્ચરાય નમઃ આ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવો ખૂબ જ હિતાવહ રહેશે. ચાલો હવે જાણીએ છેલ્લી રાશિ, બારમી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે ફેબ્રુઆરી મહિનો આધ્યાત્મિક શાંતિ અને આંતરિક શક્તિનો રહેશે. ગ્રહોની સ્થિતિ તમારી તરફેણમાં હોવાથી માનસિક સંતોષ મળી શકે છે. કારકિર્દી તેમજ વ્યવસાય, જો તમે કલા, શિક્ષણ કે સલાહકાર ના ક્ષેત્રમાં છો તો આ મહિનો તમને નામ અને દામ બંને અપાવી શકે છે. નોકરીમાં તમારી કુશળતાના વખાણ થશે. વેપારમાં ઉધારી કરવાનું ટાળજો, નહીતર નાણાં ફસાઈ શકે છે. ધન તેમજ સંપત્તિ. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. પૂર્વજોની મિલકતથી લાભ થવાના પણ સંકેતો રહેલા છે. બચત પર વધુ ધ્યાન આપવું, કારણ કે મહિનાના અંતમાં ધાર્મિક કાર્યોમાં ખર્ચ થઈ શકે છે. પરિવાર તેમજ સંબંધો. ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ રહેશે. સંતાનોની પ્રગતિ જોઈ મન હરખાઈ જશે. જીવનસાથી સાથેના સંબંધ વધુ ગાઢ બનશે અને એકબીજા પ્રત્યેનો આદર વધશે. આરોગ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો મોસમી બીમારીઓથી સાવધાન રહેવું, બહારનું જમવાનું ટાળવું, કારણ કે પાચન તંત્ર નબળું પડી શકે છે. પૂરતી ઊંઘ લેવી પણ ખૂબ જ જરૂરી છે. શુભ રંગ જોઈએ તો પીળો, યલો. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર અને ખાસ ઉપાય જોઈએ તો શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો અને કેળાના ઝાડની પૂજા જરૂરથી કરવી. પ્રિય દર્શક મિત્રો, નિષ્કર્ષ ભાવ મુકુંદ જોશીના આપ સૌને નમસ્કાર. આશા છે કે આ રાશિફળ તમારા જીવનમાં નવી આશા તેમજ ઉર્જા ભરે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, તમારા ગ્રુપમાં શેર જરૂરથી કરજો. આપણી ચેનલ ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલશો નહીં. પરમાત્મા સૌનું કલ્યાણ કરે. ફરી મળીશું આગામી રાશિફળ સાથે, ત્યાં સુધી જોતા રહો ભાવિ દર્શન. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.